ઓમ નમો નારાયણ. મિત્રો, આજે bahadarpurથી મેં ગોપાલભાઈ વસાવા તેમને ત્યાં મકાન બને છે, તે પાયાના ખોદકામ દરમિયાન બે સાપની જોડી દેખવા મળી છે. જોડીને તોડવી એ પાપનું કામ છે, માણસની હોય યા પશુ પક્ષી યા સાપની. એક સાપનું રેસ્ક્યુ કર્યું છે. આ સાપની માહિતી આલીશ. દેખવામાં ખૂબ જ સુંદર છે સાપ. એને આપણે કહીએ છીએ લીલવો સાપ, ગુજરાતીમાં લીલવો સાપ, જેને અંગ્રેજી ભાષામાં ગ્રીન કીલબેક તરીકે ઓળખીએ છીએ. નોન વેનમસ સાપ છે. દેખો એની પેટર્ન કેવી સુંદર છે. આ સાપ દક્ષિણ ગુજરાતમાં દેખવા મળે છે, અમુક જગ્યાએ નહીં દેખવા મળતો. મધ્યપ્રદેશ અને ઓડિશામાં તો દેખવા નથી મળતો. આ સાપ ભેજવાળા વિસ્તારમાં, ગીચ ઝાડી ઝાંખરામાં, લીલોતરીવાળા પાંદડા કચરાની આજુબાજુ વિસ્તારોમાં વસવાટ કરતો સુંદર સાપ છે, જેની આશરે મહત્તમ લંબાઈ 1 ફૂટથી 1.5 ફૂટ તો ક્યારે ક્યારે 2 ફૂટ હોવાનું જાણવા મળે છે. આપણે એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરીશું. આ સાપ દેખવામાં ખૂબ જ સુંદર છે. તમારે પીટ વાઇપર તરીકે દેખવામાં આવશે, બામ્બુ પીટ વાઇપર તરીકે દેખવામાં આવશે, પણ આ છે નહીં. બારીકાઈથી અધ્યયન કરશો, તમે અવલોકન કરશો તો એના પેટર્ન દેખશો તમે, નજીકથી દેખાડું. અને હા, ખાસ તમને આ શાંત છે, પણ જ્યારે એગ્રેસિવ થાય તો કોબરાની માફક હુડપણ કરે છે, ફન ફેલાવતો હોય છે કે ભાઈ મેં ખૂબ જ ઝેરેલું છું, મારાથી દૂર રહો તમે. આપણે એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરીશું. દેખો, મુક્ત કરીશું. એક મુક્ત કરવાનો અલગ અલગ જ આનંદ છે. માનવ વસ્તીથી દૂર જાઓ, જીવી લો તમારી જિંદગી. વાહ, હું આનંદ આવ્યો. આ સાપ હંમેશા ઈંડા મેકતો હોય છે ને ઈંડા 8થી 14 ઈંડા મેકે છે હંમેશા. ખૂબ જ શાંત છે સાપ. સૂર્યોદય સૂર્ય.